યાકૂબે પ્રતિજ્ઞા કરી કે જો ઈશ્વર મારી સાથે રહેશે અને આ માર્ગ કે જેમાં હું ચાલું છું તેમાં મારું રક્ષણ કરશે, મને ખાવાને અન્ન અને પહેરવાને વસ્ત્ર આપશે અને મને મારા પિતાના સુરક્ષિત લાવશે, તો તેમને હું મારા પ્રભુ ઈશ્વર માનીશ. ઉત્પત્તિ પ્રકરણ 28 શ્લોક 2 8 2 1. પ્રિય પ્રભુ, જેમ યાકૂબે તેના પ્રવાસમાં તારા પર ભરોસો રાખ્યો હતો, તેમ આજે મેં તારા પર વિશ્વાસ મૂક્યો છે. મારી સાથે રહો, મારું રક્ષણ કરો અને મારી જરૂરિયાતો પૂરી પાડો. મારા પગલાઓને માર્ગદર્શન આપો અને દરેક પડકારમાંથી મને સુરક્ષિત રીતે લાવો. ભલે ગમે તે આવે, હું જાહેર કરું છું કે તમે મારા પિતા છો અને હું હંમેશા તમને અનુસરીશ. ઈસુના નામમાં આમીન.